શબ્દ બહુ સરસ છે કે મને શું કરવા એમાં સંચય ન કરાય કોણ છે એનું પાલન કેવું કરે છે કેનાર છોડો બહુ એક નાનો પ્રસંગ કે કે ભરોસો માણાનો હું નામ ભૂલી ગયો છું રાજાનું ને દીકરીનું મહારાજા ને એક દીકરી આખો હિન્દી પ્રસંગ છે હું ગુજરાતીમાં કહું હિન્દીમાં માં કહું પણ હું આ બધે સમજાય નઈ ને એટલે પછી આપણા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી એ એ બોલતા ને એમ હિન્દીમાં તો વચ્ચે વચ્ચે ગુજરાતી બોલી જતા એટલે કોઈ માણસ કોમેન્ટ કરતા મને ઇન્ટરવ્યુ એમ પૂછ્યું કે તમે શું કહેવા માંગો ત્યારે દાદા હું કીધું તું મેં મેં કીધું આપણે આપણી ભાષા ઉપરથી કેટલો વિશ્વાસ ઉતરતો જાય કોઈ હિન્દીમાં ભાષણ કરતો હોય અને એને કોઈ પ્રવચન આપતા હોય અને વચ્ચે વચ્ચે ઇંગ્લિશ બોલે તો તો હિન્દીની ખંડન થયું જ છે એ હિન્દી ને બોલ અંગ્રેજી બોલ્યા છે તો એની જગ્યાએ આપણું ગુજરાતી બોલે ને ગૌરવ તમે કેમ ન લઈ શકો સાહેબ કહેવાનો મતલબ એ છે કે ગુજરાતી બોલે આપણી ભાષા આવી વચ્ચે તો એનો રખવો જોઈએ ને આ કાન સાંભળનારની તકલીફ એટલે બહુ પ્રસંગ છે આખો કોઈ હિન્દીનો પણ બહુ ભરોસો કોને કહેવાય રાજા ને એક દીકરી નાનપણથી ભક્તિ લાગી ગઈ

અરે બેટા આનંદ થી ભક્તિ કરી મારા બાપ હવે તમે સાંભળો કે હવે એ જે ભક્તિમાં મન પરોવાનું બાપુ પણ એને મનોમન સંકલ્પ એવો કર્યો કે હું ભજન એવું કરું કે જેમ સબરીને ક્યાંય જાવું ન પડ્યું ને રામ ગોતતા ગોતતા આવ્યા એમ મને મારો સદગુરુ ગોતતો ગોતતો એક દે અહીંયા આવવો જોઈએ બહુ હિન્દી એના ભજનો છે ઘણા

ચોરી લઈ ગુરુ મનહર છે મનનો ચોર છે અને મૂળ વાત કરી કે આપણો સાચોય ચોર એનામાં તેવડ તો હોય જ ને તમારે ભરી વાડી માલી હુતાવ ન્યાં લીધ હાંભેલા ઉપાડી દેવા એટલે નાની મને ખેલ છે ચોરી કરવી એ હે આ બેંક ઉલૂટે ક્યાં હમ હમ અમારથી હી અમારે એ થોડા હોય એમાં સારું ન કહેવાય પણ કેટેગરી હોય ને બસમાં માં ખીચા કાતરું કેવો હોય ટ્રેનમાં માં ખીચા કાતરું કેવો હોય તો પ્લેનમાં માં ખીચા કાતરું એ છૂટબૂટ વાળો જ હોય ને હવે તમે કલ્પના કરો કે જે રાજા બીજે ચોરી થાય એના ભૂકા કાઢ નાખતા હોય તો રાજમહેલમાં ચોરી કરવા આવે એ કેવો તાકાત વાળો હશે પોલીસ નું ઘડિયાળ એટલે મૂળ વાત ઉપર ચોર દાખલ થયો જોયું તો કોરીબા જાગે છે એને ચોર હરવા બહુ કાન હોય કોનું કેવું નાખોરું બોલે છે એની ઉપર લઈને ખબર પડી જાય ફલાણા ભાઈ

એવા કોઈ સાધુ ના આશ્રમ માંથી ગમે કપડા ચોર્યા સાધુ નો વેહ ધાર દીકરીની સામે પ્રગટ્યા જો અહીંયા ઢોંગ કરે છે ઠગાઈ કરવી આમ જ્યાં હામે જોયા

ભંડારા કરના પડતા આપકો પહેલે સોળે શણગાર સજના પડે રાજાની દીકરી હોળે શણગાર હજે હું ઘટેણા લીધા સાચવે લેલો શબ્દ ભંડારા કરના પડેગા ખર્ચી ભી હોય દીક્ષા દક્ષિણા ભી દેગી બાબુ ચોર મળ્યો નામ લેવા આ દીકરી જેમ બોલ જે બોલતા જાય એ દીકરી બધું મળી બાંધવા ગુપ્ત રસ્તો જે હતો એ દીકરીને ખબર હોય રાજમહેલ નો ये रस्ते रास्ते गुरु जी लाइन निकली, घोर जंगल में आ तो बेटा ये सब यहां रख दो अब तेरी एक दिन की परीक्षा होगी, एक दिन लगेगा दो दिन कितना दिन लगेगा <laughs> लेकिन ये तेरी परीक्षा है हम करें जाड़ा रे बांध दी थी तो देखता हूं कितना दिन तू बंधन में रहती है जब तक मैं ना आऊं तब तक तू मुक्त न होना ये तेरी परीक्षा દીકરી નથી મહારાજા એ શોધખોળ હાજ ના પડે પેલા તું દીકરીને ગોતી લીધી મહારાજા આવ્યા દીકરી રોવે મેં તેમને કીધું તું કોઈને ખબર નહીં પડવા દેવું મારો ગુરુજી મને જ્યાં સુધી ગોતમાં નહીં આવે મને ન મળે ત્યાં સુધી જાય ને આજ મને મારા ગુરુ એ ગોતી છે બાપુજી મને પહેલી વાર મારા ગુરુ એ બાંધી છે અને એણે કીધું કે જોઉં છું તું કેટલા દી બાંધેલી રહે છો તારી પરીક્ષા છે બાપુજી મને છોડતા નહીં તમે પગે લાગુ તમે વ્યાજ આવ જ્યાં સુધી મારો ગુરુ નો આવે ત્યાં સુધી મારે નહીતર પરીક્ષામાં નાપાસ થાય મારી અડધી જિંદગી તો વહી ગઈ

હું નારદ શબ્દ હાબડો થતો દીકરીને મને નારાયણ નારાયણ ને ખબર છે મારા ગુરુ એ બાંધી ધનગુરુ દેવા મારા એટલે જ આવ્યો છું બેટા જો તમે આવી રીતે મને કરશો તો મારી ભક્તિ તૂટી જાય નારાયણ ના ભક્ત થાય અને તમે મારું વ્રત તોડવા આવ્યા છો જ્યાં સુધી મારો ગુરુ ના આવે ત્યાં સુધી તમે મને જો છોડો તો તમને તમારા ગુરુ ના સોગંદ છે તમને નારાયણ ને છે એ ધ્રુવ છે સર્જન થાય છે અને મહારાજ મનુ અને શત્રુપાથી થી સૃષ્ટિ નું સર્જન માનવ સર્જન જયારે ચાલુ થયું અને એમાં એની ત્રીજી પેઢી કોઈ આવ્યું હોય તો મહારાજ ધ્રુવ ભક્ત મંડળમાં પહેલું વેલું નામ ધ્રુવ નું છે એટલે પ્રથમ તારા તરીકે ધ્રુવ ને મૂકવામાં આખી દુનિયાના તારા ફરે મારો ધ્રુવ નો તારો ન ફરે એ તો ત્યાં ત્યાં ધ્રુવ ધરો થી બેઠો છે ધરતી નો એને એક વાર એવું બનેલું એક વાર એના મા જેના પિતા એ એની ઓરમાન માં જે મેણું મારું ના બધા તો જાણકાર છો એમાં કઈ મારે આખી વાત કરવાની જરૂર નથી પણ માયા કહી દીધું જંગલ માં આવ્યો જંગલમાં જ્યાં હોય નારાયણ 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 જે મળે ને કે નારાયણ ને જોયા તમે નારાયણ ક્યાં મળે નારાયણ ક્યાં મળે ભૂખ્યો થાય પડી જાય ધ્રુવ

અને નારદ ને આપણે આગળ આકો માલ પણ હું વિધિ બોલ્યા નથી તો અત્યારે બોલીએ છે આ બોલાય ને આ બધી સમાજ જો સાંભળે છે સાહેબ ટૂંકી વાત લાવ નારદજી આવે છે નારદજી ધ્રુવ ને કે છે બેટા આલુ તને મૂકી જાવ કે ના માર મા ના પાડી જો આ માં છે ને પેલો ગુરુ છે પછી આપડે સદગુરુ છે માં ગુરુ નો થાય ને ત્યાં સુધી છોકરો સદગુરુ સુધી ન પોગે માં હમે બરબરિયા કરતો બાપુ સુધી પોગે માનું કીધું પેલા માને કારણ કે માં અને ગુરુ એ બે માં ફરક એટલો જ મા કુક થી જ્ઞાન આપે છે અને ગુરુ મુખ થી જ્ઞાન આપે છે પણ જેને કુક થી જ્ઞાન સાંભળ્યા હોય ને એ જ મુખ ના જ્ઞાન સાંભળી શકે બીજા નો સાંભળી શકે અને એ માય પાછી પેટમાં દીકરો હોય એ હારો લોટ કર્યો હોય ને તો આંગણે આવ્યો હોય એ દીકરો ફાડી નાખે એવો થાય ભલા અમારે દાદા હતા ને બાજુનું ગામ છે આગળ ગામનું નામ નહીં આપ્યું લોટે ગયા એ નવી નવી વો આવેલી ફેશન વાળી આમ સપ્ટીમાં લોટ લઈને આવી ગોરદાદા આપણા દેશી બે વાર કુલ ની દીકરી લાગે હો સપ્ટીમાં લઈને આવી ગોરદાદા ભોખરૂપ પડથારે મૂકીને હુઈ ગયા બટા આંખમાં આંજી દે આંથી છોકરા ન ધરાય

મરે પાછો ન જોઈ શકે મારે તું જીવતા મારી જવું છે કેવું છે નારાયણ મને મળ્યા ઘણી પણ કે બેટા છે ત્યારે ધ્રુવ નાની ઉંમર છે પાંચ સાત વર્ષ નો એટલે કીધું કે તમે કોણ છો તા કે હું એનો ભગત છું નારદ છું એમ તમે ભગત છો એને મળ્યા હું તો મળું તક તમને મળે ને મને કેમ ન મળે અરે બેટા હું બ્રહ્માજી નો માનસ પુત્ર છું હું બધે જઈ શકું નારદજી કૃપા કરી નારાયણ ને ને કહો મને કર દે હું કેટલા દિવસ થી આજે આવું છું તમે એના ભક્ત થઈ અને તમે મને ના પાડો નારદ ખોળા દીકરા ઉતર પગે લાગુ

એક ધ્રુવ અને બીજો પ્રહલાદ પ્રહલાદ ને લઈને બે અને હવે જોઉં છું નારાયણ કેમ નો ગરુડે સડીને આવ્યો ગોવિંદ આવ્યા એટલું નહી ભગવાન ગરુડ ઉપર લક્ષ્મી નારાયણ બેઠા અને આગળ સાહેબ ધ્રુવ ને બેહાડી ધ્રુવ ની નગરીમાં નારાયણ મને ખબર છે મારા ગુરુ મારા ગુરુની તાકાત તો જો નારદ કે મારા ગુરુ કેટલા મહાન હશે કે હજી હું બરોબર શિષ્ય નથી બની મેં તો હજી દીક્ષા નથી લીધી એટલે મારા નારાયણને ખબર પડી જાય મારો ગુરુ મહાન કેટલો હૃદયમાં હો ટકા ભરોસો બેરી ગયો નારદ જગ્યા ભગવાન એને શિષ્યા ધારી દીધી ત્યારે નારદ કહે છે નારાયણ આને ભરોસો કહેવાય